આ જો ગાડીમાં એક પ્રોબ્લેમ છે. જમ્બે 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 જમ્બે. અત્યારે હું હોટલ આવ્યો છું અને ઉપર તમને બેન્કેટ બતાવું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત ચા ને વગર રોટલાથી થાય છે. ચા નાસ્તો પતાવી પછી જઈશું હવે ઓફિસે. આ જો ગાડીમાં એક પ્રોબ્લેમ છે. હવે હું આ બાજુનું ઇન્ડિકેટર બતાવે ને તો અવાજ આવશે, અને હવે આ બાજુનું ગ્લીચ આવે ભાઈ, ટેકનિકલ. હું ઘરે આવી ગયો છું અને મમ્મીએ જો આ પાછળ શું કર્યું છે, આ રહ્યું, આ નીચે આમ ફેરવતો,
કેમ એ તો લેપેલું છે.
આમ ફેરવતો. હમ આ શીનો લેપ કરે?
સિમેન્ટ.
સિમેન્ટ અલગ રોજ કરવો પડે.
હમ. ના લે, આ તો એક જ વાર જમતું હોય ને પાણી એટલે.
હમ અલગ અલગ જુગાડ. અને આજે જમવામાં છે કોબીજનું શાક,
કોબી, કેપ્સિકમ, ગાજર.
કેપ કેપ્સિકમ, હા એટલે બધું, અને રોટલો, ઘીગો રોટલો, રોટી. શું બહુ બરોબર
ખાલી નહીં.
આજે યકીને મારા માટે પાપડ શેક્યા છે.
તે આખો દાડો તું ઘરમાં કંઈક ને કંઈક નાટક કરતી જો ને, આ નહીં તો આ, આ નહીં તો આ, ચોખ્ખું ચોખ્ખું ચોખ્ખું.
કરવું જ પડે જ ને તારે. ચોખ્ખું જ રાખવું પડે ને ઘર.
શું બનાવવાનું છે આજે?
આજે હવે રિયા કહેશે પાલક ખીચડી
હમ પાલક ખીચડી?
ભાજી બનાવ.
એટલે
હવે એ બનાવવાની ભાઈ, પાલક અલગ બનાવે, ખીચડી નોખીને બનાવે.
પાલક ખીચડી નાખીને બના મમ્મી બના.
એટલે એ હવે હવે જે રીતના બનાવે છે મને નહીં ખબર.
તો આજે રાતે શું કરવાનું?
એ રિયા રોજ છે.
એને બહાર જવાનું?
હમ. શું જવાનું?
બહાર
અમારે શું જવાનું?
એમને એમ
એટલે
તો જઈએ ક્યાંક.
ચમ તમારે નહીં જવાનું દાલ બાટી ખાવા?
હા અલે હા લે નહીં, એ હે આ તો ભૂલી ગયો.
હા હા, દાલ બાટી.
આ તો હોટલે જવાનું જમવા માટે અમારા બધાને.
તીથુન કહેજે, કરતુન ફોન કરજે,
હા તીથું કહેવું પડશે. એટલે પપ્પા, હું, તીથુ અને બધા અમે બધા હોટલે જવાના છે જમવા માટે. પણ આ બધાને ઘરે જમવાનું, મને તો એવું હતું ઘેર જ જમવાનું હશે. આજ હોટલે પ્રોગ્રામ છે.
કરતુન ફોન કરજે, કરતુન કહું ફોન કરજે.
શું? હા ફોન કરે ને તો. એટલે પ્રોગ્રામ છે આજે દાલ બાટીનો. એટલે બધા જેન્ટ્સ જેન્ટ્સ જે બધા હોય એ બધા બધા દાલ બાટી ખાવા માટે જઈશું હોટલે. તો તો લે, તાર ખાવી છે મમ્મી?
ના ભાઈ,
તો કાલ બનાવી દેજે.
ચમ આજે હવે તમારે ખાવાની, અમારે નહીં ખાવી?
એ તો ખાવી હોય તો પછી જાતે બનાવવી પડે, બીજું શું, નકર બહારથી તો ક્યાંથી લાવવાની?
મને તો ઓછી ભાવ.
તો શું ભાવે? પછી જોઈએ દાલ બાટી પછી ખાઈને આવીશું, પછી ક્યાંક રાત્રે જઈશું આજે આટો બાટો મારવા.
આપણે સા જોઈએ હવે. અમારે પિક્ચર જોવા જવાનું હતું.
પણ હવે શી ખબર.
કશી ખબર નહીં હે ઘરમાં શું થઈ રહ્યું.
એવું નહીં લે, તારા પપ્પા કહેતા હતા, પણ હવે જવાનું તમારે હોટલે એટલે
કોણ કોણ જવાના? હમ કયું પિક્ચર જોવા જા?
એમને લાલુ જોવો હતો.
હા હા, તો પપ્પા એકલા જશે તો અમે જતા આવીશું જોડે. મારે બાકી જ છે, હું પપ્પા જતા આવીશું.
તે જજો, તે વાંધો નહીં.
તારે શું જાન, તમે તો એકવાર જોઈ આયા.
પપ્પાને જવું હતું, કીધું હેડો બીજી વાર જઈએ. હું તો બીજી વાર આવી. ભગવાનનું પિક્ચર તો જોવાય જ ને બીજી વાર.
કશું નહીં, બધા બહાના છે જોડે જવાના.
તો તો જઈએ જ ખરા જ ને જોડે.
હમ તો હું આવ્યો તો ભાઈ જોવા, અમે શું કામ બાકી રહીએ તો?
હા તે હેડો, રિયન બે તીથું બાકી.
ના, પણ બધાને શું જરૂર છે ભાઈ? હું પપ્પા તીથું જોતા આવીશું. તીથું બાકી હશે, તીથું બાકી છે ને.
તે વાંધો નહીં, હું રિયા રહીશું ઘેર.
આ ઘેર રહેજો ભાઈ, આવું બધું ના ચાલે. જઈ આવ્યો તો શું કેવું?
હા તે વાંધો નહીં, અમે ઘેર રહીશું.
દાદા ઊંઘ છે દાદા. શું હશે? હા, જેમ બે. હા, શું? હા હા, મારું નામ શું દાદા? હે બોલો, ચમ ઊભા થઈ ગયો છો? યકીન. શું? હા, મારી આમ જોઈને બોલો. યકીન. કિચનમાં જઈને નામ શું? હા, હમ
તારું નામ શું? હા, મારું નામ શું?
હા
બોલો, મારું નામ શું?
હા, યાના.
એના.
અરે ભારતી છે, ભારતી. શું કંટાળો આવે તો વાત કરો ને મારા જોડે.
રામ રામ બોલે.
રામ બોલો, રામ. જમ્બે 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 જય રમાપીર.
રમાપી
તમને લોકોને એવું લાગતું હોય કે દાદાને હેરાન કરે, હેરાન નહીં કરતા, પણ એ બોલી શકશે પણ બોલતા નહીં, કંટાળો આવે એટલા માટે થોડું બોલાવીએ છીએ તો મસલ્સ બધા થોડા વર્ક કરે એના માટે. અરે દાદાને ગમતું નહીં બોલવું. નહીં દાદા ગમસ તો બોલો ને, પણ ના શું પાડો, ના પાડ દે, મોં ઉપર ના પાડ દેશે કે નહીં ગમતું. હે એ આપણે એક્સરસાઇઝ કરી, એક્સરસાઇઝ હાથની કરીએ, કરવી છે?
કરો.
આમ હાથ ઉપર ખબર પેલા આપણે કરાવતા હતા, એક ભાઈ આવતો તો ખબર છે કરવા, તો ચમ ના પાડી દીધી?
હા કરો. હાથ ઊંચો કરો તો બે હાથેથી કરો.
હમ હમ સરસ. હમ વહેલા આવતા હતા પણ શિયાળામાં દુખાય એટલે ભાઈ કશું એક્સરસાઇઝ નતા કરતા. નહીં દાદા? ટોપી અટકી કરી દો આમ કઈ ના. બસ. શું જોવું? ફૂમતો દાદા ફૂમતો કરી દઈએ. હા હા, દાદુ દુદુ શું?
એ યકીન, આગો રે, જોવા દે મને.
શું કરું? કલાકની ખાઉં છું, કલાકની.
મારો સીન મિસ થઈ ગયો યાર.
હા લે, બસ નહીં કરો ભાઈ.
મને ખબર તો આગળ જાય, આગળ આમ બેહી જા.
હા, બેજો બેજો બાપા, લે.
ખોરામ બે
મુકના ફોન આમ ફોન લઈને શું બે જાઉં છું. હા, બેહી જો બેહી.
બે અને જો જો જો, એટલે જ મેં ના ચાલુ કર્યું.
કલાકની ખાઉં છું. બધા ખાઈને ઊભા થઈ જાય, મમ્મી ઊભી થઈ જાય, દાદા ખાઈ લીધું.
કઈ કલાક નહીં થઈ. એ તો બહુ સ્પીડમાં ખાય દાદા, તને શું ખબર?
તું બહુ ધીરે ખાઉં છું. મમ્મી સાચું બોલશે, કલાક ના તું ખાતે.
ના, શું?
અને ખાવાનું બનાવ્યું ખબર નહીં શું બનાવે, ખીચડી બનાવી છે કે શું બનાવ્યું.
ખીચડી છે અને પાલકની ભાજી.
અમે તો દાલ બાટી ખાવા જવાના.
મને નહીં ભાવતી, મને નહીં ભાવતી.
બસ તો હવે હું તીથું બંને જઈએ છીએ દાલ બાટી ખાવા માટે હોટલે. આ બધા.
બસ નીકળો એટલે હું ટીવી ચાલુ કરું. જા, જોઈ લીધું એ. બસ હવે ઉભો રહે.
હા, તીથું જવું નહીં. અત્યારે હું હોટલ આવ્યો છું અને ઉપર તમને બેન્કેટ બતાવું. આ જો મેન બાર પેસેજ એરિયા. અહીંયા પહેલાં ગેટ હતો, એ બંધ કરીને આ રીતના ડિઝાઇનિંગ કરી છે. અહીંયાથી એક જ એન્ટ્રી રહેશે મેન. અને અત્યારે ઓલમોસ્ટ આટલું કામ પત્યું છે, થોડા ટાઈમમાં રેડી થઈ જશે. ઉપર સીલિંગનું ને એવું બધું કામ બને ત્યાં સુધી પતવા આવ્યું. આવી રીતના આપણો હોલ છે. ના બાજુ છે આપણે પરમ દિવસે તમે જોયું હશે, પરમ દિવસ કે ચોથા દિવસે ગાર્ડનમાં એના પાર્ટી થઈ હતી બહાર. એ આ એરિયા છે, આ પાર્કિંગ એરિયા આ બાજુ, અને hotel the seven waves board. અને અહીંયાથી પેલી બાજુ જઈએ ને પાછળની બાજુ, ત્યાં આગળ ગાર્ડન છે. તો તમને ઉપરથી એકવાર ગાર્ડન બતાવી દઉં. આ રહ્યું, આવી રીતનું ગાર્ડન છે, અઢીસો ત્રણસો માણસની કેપેસિટી જેટલું. દાલ બાટીને બધું રેડી થઈ ગયું છે. હવે બધા ધીમે ધીમે આવે છે, એટલે બધા આવી જશે પછી જમશું. દાલ બાટી ચૂરમા બધું આવી ગયું. દાલ તો અહીંયા છે, અહીંયાથી થોડો થોડો પોર્શન આવે. બીજા બધા અંદર બેઠા છે. અમે અહીંયા અત્યારે કિચનમાં બેન જ ખાઈ લઈએ છીએ. અને આના લીધે મોડું થયું, ટાઈમ પાસ, ટાઈમ પાસના લીધે. હોટલથી અત્યારે જઉં છું ઘરે. તો તમે આ વ્લોગ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.